આ અમાર તો આખું ગોમ વાતો કરતું તું કે પશાબા કી તમાર લાલ્યાનું હગું તો કી આજે નહીં થાય ને કાલે નહીં થાય. અલ્યા ગોમ તો ગમે જેટલો મેણો મારે પણ તખાભાઈનું હારું થઈ ગયો તે અમારા લાલ્યા માટે હારું હગું લાયા અને હારી સંસ્કારી વળી બાયડી ઘરમાં આવી. તે મારે વળી એક તો અમાર તો પાછો ડોશી ત્રણ દાડે ને ચાર દાડે પાછો પિયર જવા જોવે અને એમાં પાછો મોદો ને મોદો રોઈશું. ઈવન તો એક તો દવાખાનું એક દાડો એ મટતું જ નહીં, પણ શું કરે આ વળી લાલ્યાને પહેણાઈ દીધો તે અમે શાંતિ, તે બાયડી ઘેર રોટલા કરે અને હું વળી ખેતરમાં મજૂરો પહાણ કોમ કરાવું. ડોશી વળી મોદા હાજી હોય તો એ ચિંતા નહીં કે મારે બે દાડે ને બે દાડે મારે તો ડોશીને દવાખાને લઈ જવું પડે. એક દાર કે પેટમાં દુખાય છે, એક દાર કે માથું દુખાય છે, શું કરવાનું? વહુ બેટા, ઓ વહુ બેટા,
હા બાપા.
શું જ્યો લાલો તાન?
એ હાલ જ આમ આમ નીકળે હાલ જ.
હા શે બાજુ જ્યો?
આ બધા તો કઈ નહીં જ્યાં.
એવું છે?
હોવ.
હા હેડ તાન આવત કે જે તાન ગામમાં જઈને થોડું શાકભાજી લેતા આવો અને બે કોથળીઓ છાશ લેતા આવો.
એ હારું. અને બાપા, મારા મમ્મીનો ફોન આવ્યો તો તે તો જવાનું હ બે દાડામાં.
હો. હા હા સોકણ
હા, મમ્મીને તો હવે બાબરી હે ને બાજુમાં, તે જવાનું, બેને જવાનું મારે.
બે દાડા શેરી જવાનું? હોવા બરાબર. હા તે વાંધો નહીં બેટા, હું તો લાલાને કહે ને તે બે જણો જજો તો તાર બાબરીમાં જઈ આવજો. બે દાડા બે દાડા શેરી જવાનું ને.
હોવ.
અને આ એક તો આ તાર માને ખબર પડતી નહીં, જો કા જ્યો શું તે બે દાડે ખબર ના પડે કે બાયડી આવી એટલે પછી ફરતું થઈ જવાનું ગામમાં ઘર મેલીને.
ચાલ આવવાના બાદે.
એ શિખર કાલ કાલ કોક કહેતી હતી, ના હોય તો હમણાં લાલો આવે એટલે ફોન બોન કરાય, તે આવે તો પછી તમે ના હોય તો કાલ હોદનાર કહો તો પમદાર સવારે જવાનું હોય ને, એ કાલ હોદનાર ના હોય તો જો એ આવે એટલે હો.
હા. હોવ. એ હારું.
લેડ હું જઉં તાન પેલા ખેતરમાં થોડી સાર લેતા આવું ને લેબડો બેબડો હોય તો થોડો પાડતા હો.
ખાવા બનાવવાનું હ?
ખાવાનું તો શાકભાજી કોક લાવજો કે હો.
એ હાર.
હા, બાપુ નહીં કે શું હોભળા થા બે.
હા,
હા, શું જઈતી હે?
આ ઘરમાં એ હાલ જ ખેતરમાં
શું છે બાપુ તા? તો પછી ખાવા બાવાનું કોઈ કર્યું કે ના?
ખાવાનું બનાવવા, રોટલી બનાવવાનું કરું, શાક લાવવાનું હ.
હું એ પેલા નહીં આપા રોય શકલો અહીં ને પડે તો બાઇક લઈને તે નહીં પગ વાજ્યું છે.
હોવ. વધારે વાગ્યું
ઓહો, થોડું વાજ્યું છે, દવાખાને લઈ જાય પણ આમ સારું ચાલ તે ખબર કાઢવા જતું તે હું પછી પડ્યું શું બનાવવાનું છે?
હે? હા. હા, શાકભાજી લાવવાનું, રોટલી તો બનાવું હું.
લે તમે લેતા આવો અને તો એટલે કે રોટલી કર.
લેતા આવો કોક. હા હા.
હા, હું કોલેજ જઈને આવું.
મોરલ, એ મોરલ, શું કરે છે બેટા?
હા બાપા, બાપા ચા મેલતો હતો.
બેસ બેસ, બાપાની વાતો હોભરે ને તો કાલ શેરી વાતો થયું ગમમાં કે ભાઈ તખાજીનો છોકરો મોરલ ખરો.
હા હા,
અરે ભલા આદમી, મારા તો છોકરા હવા જો કાયમથી
એ તો બાપા મને ખબર, ગામમાં જાઉં ને તમારું નામ દે ને મને તરત ખબર પડી જાય.
તાન. અને અભણ ડોશી,
હા
હુઓ
આપડે ભાઈ પૈસાભાઈ ના છોકરાનો હું વિવો શો કરી આલ્યો.
જબ્બર બાપા, હું આખું ગોમ
તાન પછી
કરી આલ્યો ને હારો કરી આલ્યો.
વખાણ હતા હું.
વખોના છોકરા જો હું મોરવાઈ છું ને ઈ તો બધું પાકા પાયે જ, કોઈ કન્યા છૂટી ના થાય, કોઈ કન્યા રિહાઈ ના બે, એવો હગો હું બતાવું.
વાહ વાહ,
ડોશી પણ હું વ્યવહાર કર્યો હો, વિવો
કર્યો કર્યો બાપા,
કરે ડોહા.
કરી આલ્યો પછાને, લાલ્યાને લટકાવાળી બાયરી લઈ આલી કમ્પ્લીટ. એ તો મારા ધોનમાં હતી તે લાલ્યો પૈણી ગયો. અને સેવો વ્યવહાર કર્યો છોકરા મુએ મધમો. અને તમે જોવો એક ઝોન ઉતરી ગોદર અને આવો તખાભાઈ, એ તખાભાઈ આવો, અરે અરે રોમ રોમ બધા.
મસ્ત બાપા,
અને મને તો સ્પેશિયલ વિડીયોમાં ટેલિફોન પોય છોકરા બધા. મારી ઉંમરનો વ્યક્તિ હું એકલો જ એકણ પાહો, એટલે આમાં લાગ્યું માહોલ જોમ્યો અને માહોલ બન્યો છોકરા.
ડોહા
બન્યો બન્યો બાપા.
અને તમે જોવો ને, અને પછી ફઈ આયો, ભોણિયો આવી અને હું ઊભો થઈ ગયો. ભાઈ પેટનું ફીસ ના આલી દો, આ ભોણીને હાલ્લો આલી દો, ભાઈ ચંદુભાઈ બે પેટનો કાપડ આપી દો, ફટફટ વ્યવહાર કરાવી દીધો ડોશી.
મારી વાત ખબર છે હવે?
હા, અમે તારી માની વાતમાં હું શાર હોય,
તો હું એમ કહું ને,
તો બાપા આભાર શું કે બા
મારી વાતો એટલે વાત પૂરી.
જો મારી વાત સાંભળો, તમે પશાબાનો અવસર પૂરો પાડી આલ્યો બરાબર?
હા કરી આલ્યો કે છોકરા
મારા બાપાની તો વાત જ ના થાય, આખું ગોમ વખવાના
તાર
આવો ખબર છો અત્યારે મારા વગર
તાન.
બોલ.
તમે બધાનો વ્યવહાર પૂરો કર્યો બરાબર? મોમાનો, ફઈનો, મોમાન સોડીઓનો, ભત્રીજીઓનો, બધાનો વ્યવહાર પૂરો કર્યો. તમારા વ્યવહારમાં લુગડું આવ્યું?
અરે હા ના, મને પશો ભાઈ ફટ લઈને પૂછો કે લે તખાજી આ ટેલિફોન વિડીયો તો આ ગુજામ રાખો નહીં, કદાચ ઝોન હેઠતા તમે ભૂલી ના જો કે પીવા તો.
તમે જોનમાં જ્યાં તા
અને કેબિનમાં ટેમ્પા આગળ હું બેહેલો.
ડોહા, એ બધી વાત તમારી સાચી.
હા, આ તો આવતી વધુ છે પેલી બાયરી હોય એટલે મારા ગાડીમાં ના બેહાય, એટલે હું આવતી વખતે ટેમ્પા બેહીને આવ્યો.
અને બાપા તો લાલો ગોરી ઉપર બે જાવ ઉતરીને મારા બાપાને પોની પીવડાવે કે બાપા પોની પીધું કે તાન.
તાન એટલું તો મારું મોન.
મારા બાપાનું નામ કેવું છે?
ડોહા એવું નહીં કહેતી, એ બધું તમારી વાત સાચી કહું, પણ એમ કહું કે તમને પેલો મોજમાં બેહા તા તે તમ બધાનો
હા હા, વ્યવહાર કર્યો ને બધોનો.
કમ્પ્લીટ કર્યો.
હા,
નહીં, તમારો કર્યો.
મારો વ્યવહાર થઈ ગયો ને કણ.
તમે ધોતી પહેરણ આલ્યું?
ડોશી કોણની બોઠો કમ્પ્લેટ વાત તું એ કરી મોરલ હો.
આટલો મોટો અવસર તમે પસાબાનો હાચવી આલ્યો, તમને આલી ધોતી પહેરા
બાપા વાત તો સાચી છે. આ તમને તો કશું આલ્યું નહીં, તમે બધાને પહેરામણી ઓઢમણી કરાવી દીધી, પણ તમને તો કોઈને ના આલ્યું. એ તો ખાલી આવકારો જ આલ્યો, આયો આવો તખાજી આવો તખાજી એ જ કર્યું, પણ તમને તો કશું આપ્યું નહીં.
છોકરા તારી વાત સાચી, લાખ રૂપિયાની. ડોશી તારી વાત સાચી, લાખ રૂપિયાની. મારા બેટાએ પૈસાએ મારો જ વ્યવહાર ના કર્યો, મને ધોતિયું ના આલ્યું, પહેરણ ના આલ્યું, મારો વ્યવહાર ના કર્યો.
બધાને કરે ને તમારે આવી જાય ને
જવું પડશે હાલ વેવાઈના ઘેર પોકું. મારો વ્યવહાર સમ તમે ના કર્યો, હું પાસે રહીને તમારો અવસર પાર પાડી આલ્યો અને મને પહેરણને એક ધોતિયું ના લીધું ખાલી.
તે અત્યારે જશો?
અત્યારે હાલ પોકું હું તો પાહો ખટકાવાળો મોરલ, મને જપ ના થાય, મને ખણ આવે આ વાતની, મને ખણ આવે મારા પહેરણનું ધોતિયું ના આવે એટલે.
પણ બાપા
બેહો તમે ઘેર.
બા શું કરશું, બાપો તો બગડ્યા લાગે આજે.
તાર બાપા તો આજે કશુંક નવું કરશે ને તો ઉભો રે, હું મૂકી દઉં
તો હેડ હેડ આપણે બે જઈએ તાન. લે હેડ જલ્દી.
હેઠ.
ડોમરા જો કેવો અવસર થયો.
ઓ બોલો બાપા.
હા
મજા નહીં કરું બાપા, મુન્ના વિવાહમાં તો મજા છે, મોજ કે નાખી આપે તો.
હા મજા આવી ને.
હું તો બાબા જબ્બર નાચે તો ત્રીજી પર
અને બધા પોખી જાય ને હાલના બધાને હાલ દીધા ને, કોઈ
હા, એ તો આપી દીધા.
પોકી જાય
બાકી નહીં રહ્યો ને બધા? હા
ના, કોઈ બાકી.
પોકી જાય પોકી જાય, કોઈને બાકી મેક જ નહીં.
અને તાર ભાઈ ના લે તો
બધા હું જોયો તો કાલે આપવા જતો કાલે, ઓવા તાન જતો ને કાલે આપવા
હા જો તો ઓને કચમ કહો જો મારા કામમાં ભૂલી જવાય, પણ કોઈ વ્યવહારમાં તો કોઈ બાકી મેલ્યા નહીં. આપણે બધા વ્યવહાર કમ્પ્લીટ જ છે.
નહીં મેં બાકી રાખ્યું જ નહીં.
હા તાન
આપા આમાં દીધું કુટુંબમાં.
તો જેલા છોકરા તાર બાપો
આ બે હા બાપા શું થયું?
અરે અરે હો આવો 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 તખાજી,
હું પૂંછરું આવો, હું પૂંછરું આવો.
હું થયું પણ?
પણ શું થયું?
મારા જે હગું કરાય છે ને એ આજના છૂટા છેડા જો.
અરે પણ હું યાર હું થયું તખાજી?
ના હું યાર તમે આવું કહેતો શું થયું? પણ
બેહો બેહો તમે ઠારા પર ઠારા પર બેહો બેહો.
ના ના તમે હેડો, બેહું નહીં ભલાદમી, બેહું નહીં, ભોય બેહું પણ તમારા ખાટલામાં ના બેહું.
પણ હું થયું
પણ હું થયું ગયા તો ખરા.
ના મારો યાર એક જગ્યાએ મારો વ્યવહાર ના થયો, મારું પહેરણ ના આવ્યું, મારું ધોતિયું ના લીધું, આવડો મોટો અવસર કર્યો ને તમે.
ભૂલી જાય તો હા લઈ લઈએ છીએ તો. હા કાકો શાંતિ રાખો.
અરે કાને ના લીધું યાર, બધું તો વ્યવહારમાં તમારે લીધું તો યાર, ચમનું
ત્યાં
શું લીધું છે, શું લીધું છે?
કોને રહી ગયું? તાને કોઈ બાકી નહીં મેલ્યા.
મારે તો આજે સૂટું સૂટું લેવાનું છે. હું એ હગું કરાવ્યું છે અને હું સૂટું એ લેવડાવ્યો પાસે રહી.
અરે મારે
ના લેવા કોઈ ખર્ચો નહીં કરે.
મારા ધોતિયું નહીં આવ્યું, મારું પહેરણ નહીં આવ્યું, ના પેલા વેવાઈને લીધું, પૈસાજીએ વેવાઈને ના લીધું, ના તમે લીધું.
અરે આ તખાજી પણ કોઈ ભૂલ થઈ.
એ હગું કરાયું મોરવાઈને ના તમે હાસ વેક્યા.
અરે આ તખાજી પણ મારી વાત તો આપણે તમે ઠારા પર બેહો, પેલા ખાટલામાં બેહો.
હા બે
સૂટું લેવું છે કે નહીં? હેડો હાલ હેડો, સૂટું લેવાનું છે.
અરે પણ તખાજી, અરે મને લાખોમાં એક
તમે બેહો કઈ યાર,
છોકરા તું રવા દે ના, હેડો.
જમાઈ મળ્યો હ.
બેહો કઈ એવું તમે જે જે વાતમાં
આમાં તમે
અરે પણ
લોબુ કરો.
ગમે જેવી પહેરવામણીઓ કરી દો, લાખ રૂપિયા નાખી દો, પણ હું કોમના વ્યવહારમાં તો મારી મોદમાં તો મારી આબરૂની પથારી ગોળ થઈ જઈ.
અરે પણ તખાજી તમે પણ તખાજી મારી આબરૂનું વિચારો ને, એ રીતે હજુ તો લગ્ન કરે બહુ દાડા નહીં ત્યાં.
તમે આબુ છે હેડો, તમે હેડો, સૂટું લેવાનું છે તાત્કાલિક. હાલ હેડો હેડો કઉ છું.
જો જો આયા એ તું અરે ઘેર.
મોટી દાઢિયાળો વધારી ઈજો તો હેડો હેડો.
હા હા તો હું આવે તું અરે
અરે તખાજી
હારું, અધીન મૂકું તને હું એટલી ઘણા.
અલે ભલા આદમી હેડો, સૂટું લેવાનું છે.
હાર.
બા બાપા દેખાતા જ નહીં. તો જે મારા બાપાને
એ તો મારા બાપાને બધો ઓમ છે.
તો કન છે તો આ તો તો જવું પડશે ને કે બાપા બગડે છે બાજ.
ઓમ. હા, એ કોક છૂટું કરવાનું કહેતા હતા.
હોવા લેડો આપણે ના હોય તો તો જ.
હા હેડ તું અંગાથી હેડે, હું આવું પછી આઈને રોધ્યો તો.
હા તીમત કહું બાપો બગડે છે આજે. લેડો.
આ શીખર હજુ આયા નહીં, શાકભાજી મળ્યું લાગતું નહીં હજુ એ. તો રોટલા તો બનાવી દઉં હું. હા, રોટલા બની જાય ને તો શાક લઈને આવ, પછી શાક બનાવી દઉં. આ બેસન પોણી પીવડાવવાનું હતું હજુ. જઈને આયા બાપા?
હવ જઈને આય. એક બારો લેબડો પાડ્યો અને થોડી સાર લાય.
મેં કહું આ રોટલા બનાવીને પછી બેસન પાણી પીવડાવી દઉં કહું.
સમ રોટલા વે પેલા શાક ના બનાવ્યું કોઈ?
શાક લેવા અરે આયા તા તે મોકલ્યા મેં લેવા માટે.
આયો તો લાલો?
હોવ, તે લેવા મોકલ્યા તે કે લઈને આવું, તે હજુ આયા નહીં.
હા ઓ હા તે એટલે કે બનાવતા હે જ.
હા, તો રોટલા બનાવી દઉં ને.
પાછું શાકભાજી આપણે આરી દુકાન તો વળી પેલા સોમભાઈની દુકાને તો નહીં હોય તો હેઠ બજારમાં જવું પડશે.
તમે જ લાગે મોડું થઈ ગયું. હો,
હા એટલે જ ને. ના ચાલે તો ડુંગળી બટાકો કરી દીધો તોય ચાલે, શાકભાજીને તો ચો હાટું છે એવું કોઈ.
એના પા ખાતા નહીં ને ડુંગળી બટાકા તો.
હા ડુંગળી બટાકો ભાવ ભાવતો નહીં કે બાર વાગી જાય કે ભેંસ્યો હમણાં બપોરે પાવર આવે બાર વાગે, સાડા બાર વાગે હમણાં રેલો આવે ને એ બાજુ, તે ના હોય તો પોણી પાઈ દઈએ તો જફા જાય.
હા, હું કહી દઈએ તો તમે થોડો આરામ કરો, આખો તો સેતે સેતનું કામ કરશો તો મોદા પડશો પા.
અહો ચિંતા નહીં. પણ શીકરા તાર માને ફોન કર્યો તો નહીં?
નહીં કરે હજુ ફોન મેં એમને કરીએ નવરો થઈ.
હા બરાબર, તો વાંધો નહીં.
હું કરી બોલ.
હે હે આવો આવો આવો
હા
ભૈલા
આવો, એ
હોવા
આયા?
આવો એ આવો
હોવા
આવ બાપા આયા?
તખાજી, આવો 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 તખોજી, બે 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 બે, હા
હા બેટા, ચાલ સર સારું.
હા, મજા મજા.
આવો આવો, બે બે બે, હા બે.
આ
બે લાજી
પાણી લાવજે બેટા. ચમ તે તખાજી અચાનક? હા
આ તો આ જતા આઈએ.
હવે તમે બે હંગાતી ઓયા હતા તમે?
ઓહો, આ તખાજી લઈને આયા હતા તે જતા આયા હતા ગયા તે એમ તો જતા આઈએ.
હા બરાબર. કેવું ચાલે કયો તખાજી, બીજું શાંતિ?
લો
કોઈ શાંતિ નહીં,
સમ લે પાણી પીઓ, લો હજી બેટા, લે પાણી પીઓ.
નહીં પીવું પાણી.
પીઓ
બસ બસ,
સમ
પીઓ પાણી, રસ્તામાં
વેવાઈ ના આલો પાણી.
લે લે પીઓ.
ના ના,
થાકી જાઓ.
હું થયું પણ કયો તો ખરા, પણ પીવો તો ખરા.
કોઈને પાણી આલો વેવાઈ દેતા. ના ના, નહીં પાણી પીવું, વેવાઈ ના આલો.
હા બાપા,
આ ના લે તખાજી પીઓ, મારે તમને પહેલું વાલું પડે.
ના ના ના,
તમે યાર મારા છોકરાને મોરવાઈ છો એટલે તમને યાર પહેલું વાલું પડે.
હા પીઓ પીઓ પાણી.
લ્યો લ્યો પીઓ, લ્યો પીઓ.
તા
મોરભાઈ પણ હું રાખ્યું જ નહીં, મોરભાઈ પણ હું રાખ્યું જ નહીં ને.
પણ આ તો
આમ હું પાણી પોસો, હું પાણી. આ તો ખાટલા મેના બેહું ભલા ધીમી ભૂઈ બેહું હું તો.
અલ્યા હાય હાય એવું ના કરાય યાર, તમે તો યાર મારા છોકરાને મોરવાઈ છો યાર, બેહો, એવું ના ચાલે યાર.
બાપા થાન આ તો એક ખાલી એક એક એક
તખાજી ઠારા હરો ઠારા હરો.
શાંતિ.
પરોજન હાચવું ખાલી હગાની રીતનું.
એટલે પણ આવું બધું ના હોય યાર. તમારું હું હું તમારું શું તકલીફ પડી મને એમ કયો.
કાઢેર ચોરી પેલું કાગળિયું લાવો, સહીઓ કરી દઈએ.
પણ બાપા શું થયું એમ તો કે
અને તું તાર પેલો પલંગ ને ગુણિયો ને બુણિયો બધું લાય, કોથરો પડી લે.
માં
સમ ગુણિયા ગુણિયા બધું એટલે કોઈ ખબર ના પડી તખાજી.
હવ એ બુઝારા બુઝારા બધું બહાર લેતા.
એ તખાજી પણ તમે,
એટલે પણ હું હું છે એ તો કયો.
સૂટું લેવાનું છે, સૂટું લેવાનું છે.
હા, છૂટું લેવાનું છે?
હવ
સમ
ડોહા જપો જરી,
સમ હું થયું? કોઈ આમાં લાલ આમાં લાલો કોઈ બોલ્યો
બાપા રવા દે બાપા હવે.
સૂટું લેવાનું છે. વેભાઈને પૂછો,
એમ નહીં?
અરે તખાજી,
પણ આમાં લાલો કોઈ બોલ્યો કે કોઈ બીજું કોઈ થયું, કોઈ આગુ પાછું?
કશું કોઈ બોલ્યું નહીં.
બેટા કોઈ એ બોલ્યા તો તમે?
ના, મને તો કશું નહીં બોલાય રહ્યા.
હા, તો પછી છૂટો સમ તખાજી છૂટાની વાત કરો.
સૂટું લેવાનું છે, તૈયારી કરો.
ના લેવાનું
આમ
એટલે પણ
છૂટું લેવા તું. હા
અરે તખાજી પણ તમારો વ્યવહાર કરાવું
થયું હું એ તો મને કયો યાર.
ખબર નહીં, આ કોણ ખબર
છું તમે હું લે તમે.
એટલે હા ને વ્યવહારની વાત છે ભાઈ.
આ હું યાર થૂક્યા પછી મોઢામાં થૂક લઈને હું કરવાનું ભલા આદમી, પટી ગયું બધું.
અલે પછાજી હમણાં ને બે પેરણ નતો તમે આલ્યો, એમાં આ પેલી એ થયું છે તાનો પેરણ
પણ હા,
તમે ખાલી
તમે ઓઢમણી નહીં કરી એટલે એમાં
અલ્યા પણ ઓહો આમાં
ધોતું નહીં આલ્યું એટલે.
તખાજી બગડ્યા.
ઓઢમણ આમ તો આમાં પછી વ્યવહાર જ યાર બધું તમારા હાથમાં હતો પછી તમારે.
એક મોરવાઈ ને તમે ના હજવે કે એક ખાલી પેરણ જોઈતું હતું ને એક ધોતિયું જોઈતું હતું.
અરે પણ હાર તખાજી અમે એકનો બે લઈ આલે, હું લઈ આલે
હા તારા પછી
આમાં હું કરવાનો?
તમને.
મોદમાં તો મારી આબરૂ જતી રહી કા ભલા
આવો
અલ્યા તખાજી
આદમી.
આવો
વાહ
હું આવો
તમે
આવો.
હેલો લાવો કાકા, સૂટું લેવાનું છે ભલા આદમી.
અલ્યા પણ તખાજી
હો લે છૂટું બૂટું
હા, છૂટું લેવાનું ક્યાં?
આમાં શાંતિ રાખો કે નેની વાતમાં યાર તમે યાર શું કરો યાર, બધું બાળો કરો છો યાર.
હગું મું કરાય તું સૂટું એમ હું કરાવે ભલા આદમી. એમ
અરે યાર પણ પેલું ઓણું છે હજી તો દસ દાડા થયા હું યાર પૈના એ છોકરા.
તમે ખાલી એક મોરવાઈ ને ના હાસવે ક્યાં?
અલ્યા આમાં તખાજી આમાં તમને શું કેવું કયો?
પણ પેરણ ટકા આવું ના કરાય.
તમને મારે શી ભાષામાં સમજાવ? આમાં તમારો વ્યવહાર જ તમારા હાથમાં નતો આલ્યો.
તખાજી જો તમને કહું, મને જમાઈ લાખોમાં એક મળ્યા હ.
તારા
અને તમે
એટલે હું થયું એમ કહો તો ખરા,
આમાં છૂટું લેવાની વાત કરું તો આમાં તું કોઈ બોલ્યો તો?
પણ હું અમારે બેને રાગ આવે છે ને મારે કદી આ કદી
તમારે બે રાગ આવતો પણ મારા રાગનું રામણ ભમણ થયું છે એનું હું
એટલે તખાજી તમે યાર હું આમાં થોડા
આમાં આને આમાં શું કહેવાનું?
તાને.
ધોતું નહીં આલ્યું એટલે ધોતું નહીં આલ્યું, ધોતું પહેરો
ઠારા પરો. તમે જો આમાં વ્યવહાર જ પછી જે તમને આલ્યો તો તો બે થેપાડા તમે કાઢી લીધો હોય તો એમાં હું પેલું એ થઈ જવા હતા.
હા બધો વ્યવહાર હતો. અમે એકણ
એમાં વ્યવહાર તમને આલ્યો તો તો એ વાત ચોય યાદ રહી યાર.
આખી જોનનો વ્યવહાર કર્યો છે ને તઈ
એમાં તો તમે આટલી બધી રીહ ચરાવો હો.
બધો ઓઢોમાં બોઢોમાં બધો પહેરામ નહીં આલ્યો.
અત્યારે તમને આખા ગામમાં મોન ચેટલો હાલે હ, તમારો મોન ચેટલો હાલે ગામમાં.
તારા
ઓહો વે ભાઈ ભૂલી ગયો, ર એ જ વાત ભૂલી ગયો.
એ તમારા વ્યવહારમાં જે નોમ હતું
તે મને વ્યવહાર આલ્યો હું લઈ લીધો, સારું હતું કયો.
તો પછી તમે યાર છો ને યાર, તમે
પણ તમારે લઈ ના લેવાય.
હા
પહેલા તો કીધું હતું એમ મહેમાને તમને વ્યવહાર કરવા આલ્યો, હવે બધા તમે વ્યવહાર કર્યો હા,
તારા ભાઈ તો તમે આ
ભૂલી ગયો યાર
એ તમારે
મોજમાં તમે જ વ્યવહાર
લેવાનું,
એ તમારે હતું, તમે લઈ ના લેવાય.
કર્યો તાન.
હું ભૂલી ગયો બધા વ્યવહાર વ્યવહાર હું ભૂલી ગયો, પેરન લેવાનું ભૂલી ગયો હું દોસ્તી.
ઓ બાપા, એ તો તમે જાતે લે, તમે ચોર બનો, તમારે જાતે લેવાનું હોય, મોરવાય નહીં હાલે.
લ્યો
તાન
આયા હગો.
બાપા તમને ખબર પડે છે?
પણ તારા છોકરા ના ખબર એમાં ચોર ના બને.
ના, તમને જ ખબર પડે. તેમાં મારા બાપાને ખાલી તખાજી તખાજી કહીને પોની હાલ છે, બીડી હાલ છે, કોઈ ના કીધું કે લ્યો તખાજી પહેરણ.
આમ તો થોડું મને હાથે હાથ તમે પકડાયો ને આલી હોત ને તો મને સારું લાગે.
હા પણ એ હું ભૂલ થઈ જાય મારી.
પણ
પણ આમાં
હેડો
આમાં
હા
ભૂલ થઈ ગઈ
લ્યો
હા ભૂલ થઈ ગઈ.
તખાજી, આમાં ભૂલ થાય
એ માફી માંગીએ છીએ. ઉભા રહો તમે, બેહો તમે બેહો.
ના ના આમ સોટો સા બને દો, હું રાજી થઉં બસ.
તખાજી.
હેરો પોલીસ ઓલી માફ કરો બીજું.
બાપા, ના હોય તો એક પહેરણ હાલ દો.
ના ના ભલા બી રવા દો રવા દો.
કીધું પેલું ધોતી ને પહેરણ આપણે પડ્યું હતું એ શું લાવજે લાવજે ભાઈ લાવજે લાવજે.
હા તો યાદ આવી ગયું કા એટલે
હા તમે એવું જ્યાં વાતમાં મોટું કરો
પણ જો તખાજી આવું ના હોય, આટલી વાતમાં રીહ ના ચરાવવાની હોય, સમજો.
તાન
આજે
આ એ વખત
ભૂલી ગયો ભલા આદમી.
તમારો ગોમ મારા એ મારા ગોમમાં આજે તમારો મોન કેટલો હ કે
નતા તખાજી દેખાતા
હા ભાઈ શોખ હગ
લાયા છોકરીને સુખમાં નાખી એમ કે આ લોકો ગામમાં વાત કરે હ તમારી તો તાન.
અરે તો શોખ હગું કરાવે, શોખ હગું કરાવે એટલે આવશે પાછું ધોતી પહેરવા.
બાપા.
હ
આ તો કુનીએ પોકાય નહીં, તમે ખોય નહીં એવી વાત છે.
કહું
રાડે ને છોકરા રાડે,
ખબર પડે તમને?
તો તમે વચ્ચે ડુંગર લગાવો છો.
ચૂપ બોલે ને કે પાછું મગજ સટક છે મારું.
તમે બોલશો ને વચમાં.
અરે વાહ
હા પટી ગયો.
લ્યો લ્યો તખાજી
હા હા
લ્યો બસ બસ.
લ્યો.
રવા દો રવા દો ના હોય.
ના ના હવે લઈ લ્યો.
ના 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 લ્યો લ્યો એ આ પહેરણ તમાર.
ઉભા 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 ઉભો થવું નાખો તો મને લાગે કે મોદમાં બેઠો છું ભલા આદમી.
હા લ્યો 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 હા લ્યો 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 ઉભા લ્યો. એ આ તમારું પહેરણ બરાબર, આ તમારું ફાળિયું અને લ્યો એ આ તમારું ધોતિયું.
હા હા બરાબર બરાબર હું રાજી યાર રાજી રાજી.
બસ રાજી કામ તો પછી
આવું તમે કર્યું તો મને ગમ્યું, અમુક ગમ્યું.
પણ ભૂલી ગયા તા ખાજી ઉતાવળમાં કયો.
લે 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 છોકરા લે આપણે
લાવ લાવ બાપા.
લ્યો હેડો.
આ યાદ રાખવાનું. હું હગો કરાવું તો આવું યાદ રાખવાનું.
હજી લે સાબા મેલો ને બે હો બધાને.
હા ચા ચા બનાવો બે બે બે
બે હું ચા બનાવું હો.
હા
હા તે અમે સા પાણી કરીએ.
શાંતિ બે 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 હતા શાંતિ ઉભા હું
હેલો આ પાલું લઈ લો ભાઈ.
હવે
હું તો યાર રીહમાં આવું ભલા આદમી.
તખાજી મારો તો જીવ અધર કર્યો તો તમે આજે
લે બેટા આ પાલું ધોઈ નાખજે બેટા.
ત્યાં
બોલો.
આ તો એવું તારી યાર હતું બધું હેડ્યું છે.
હા હેડો બેહો. લે સા મેલે છો.
અરે હા કઈ બેઠે તો
હા
હા કેટલું લાલ્યા હળામળા કરી નાખ્યું કે શું કરું કે
રોટલા બોટલા બનાવો.
પણ હું તાને વ્યવહાર વન હાથમાં વન ભૂલ છે.
એ તો તખાજી તમે બેહો, હું જઉં તાન.
હું કરું યાર આપણે
બેહો સા સા પાણી કરી
ના ના ભલા આદમી
ચા પાણી કઈ જવાનું
તે
હજી તો જોવો જેમમાં નહીં બોલાવો તો ડખલો થશે.
હા તો ખો જમવો.
સોખી વાત છે ને.
હજી તો હજી જેમ છો તે હજી તો પહેણે મારા હજી હાથ દાડા થયા છે હજી તો, હજી શોથી ડાયરેક્ટ જેમ આવી જાય.
હા ઓરી નજીક આવા હું યાર. આ તો યાર પોર કરો હું કરો મને ના બોલાવ ભાઈ મને યાર ખોટું લાગે.
અલ્યા તખાજી આમાં તમારે શું કહેવાનું મારે કે અમે તમારો વ્યવહાર તો કર્યો યાર,
જો પછાજી તમને પેલી એક વાત કહી દઉં, પેલા તમે તખાજી બોલાવજો, મને પછી બોલાવશે તો
આમ જો
હા
ચાલશે.
હા
હું કીધું
હા,
પેલી
હો.
પેલા મારા બાપા
કંકુતરી એમને આલજો એમ.
કોણ શું
કાકા
હગું કરાવ્યું છે તે
બસ
કહેવાનું યાર.
મોરભાઈ સંભાળા
મેલજો, બોલ બોલે આગળ બંધ થઈ ગયો.
અરે લેજો ખાઈ લઈએ શાંતિ ખાઈ લે લાવ હેડો લેજો થોડી
કોકો.
ચા મેલ્યો, ખાવાનું કર્યું બાપા.
સોટો લે લાજે
જો મોય પાથરી બેહો.
આમાં મોરભાઈ નહીં સંભાળો તો ડખલા થયું બધા.
હા હાડો બસ બસ બસ.
હા પતી ગયું, તમે શાંતિ રાખો.
એ બાપા લખવાનું બંધ
લે સા મેલો ને કી
હા હા આવી ગયું આપડે ધોતી પહેલા આવી ગયું.
બંધ
ત્યાં તો આલ્યું ખરા.
પહેરવાનું.
મારી માની સગન્યા આવા મોર હોય હોય ને જોજો ધ્યાન રાખીને શક પહેણે તો આમ હળક પદળો થઈને વિવો કરી ના દેખતો કે આવા મોર હોય ભેગા થાય તો ડાયરેક્ટ છૂટું લેવા એટલે એટલે ઓઢોમણ ઓઢોમણ કરે ને એના કરતા રાજી ખુશી જે થતું હોય ને કરી લેવાનું. વિડીયો ગમે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો. અમારા મોર ભાઈ તો આવો પાછું.
લે.
હા.
હેડજો,
લેડો, ચા પી લે.
હા, શીરો બનાવ્યો.
દોડો, આયો કાઢ, હેડો. બધું બધું કમ્પ્લીટ, હેડો.
હા હા, બધું જ છે, બધું. હેડો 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 હેડો,
ઓવા, મને કાઠું પર ભલા આદમી યાર, કોક મને ખાવાનું ના પૂછે તોય.
લે ચા પી લે. હા.
એ પેલા મારા હા હારો ને હા હું નળ છે કે મોરવાઈને તો એવો લોબો કઈ નાખો ને. હા, જુઓ તાન તો વીડિયો.